તો ફોરેસ્ટ વિભાગમાં ભરતીને લઈને ઉમેદવારોના ગાંધીનગરમાં ધામા. ભરતીની જગ્યામાં હવે વધારો કરવા માટે ઉમેદવારો માંગ કરી રહ્યા છે. વારંવાર રજૂઆત છતાં પણ ભરતીની જગ્યામાં વધારો ન કરવામાં આવતા ઉમેદવારો વિરોધ નોંધાવી રહ્યા છે. માંગ સ્વીકાર ન્યાય કરવા માટે ઉમેદવારો સતત રજૂઆતો છે તે પણ કરી રહ્યા છે. તો જે પ્રકારે હવે આ સમગ્ર મામલો છે તે સામે આવ્યો છે. માંગ સ્વીકાર ન્યાય કરવા ઉમેદવારોએ રજૂઆત કરી છે. ફોરેસ્ટ વિભાગમાં ભરતીને લઈને વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં ઉમેદવારો છે તે ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. ભરતીની જગ્યામાં વધારો કરવામાં આવે તેવી ઉમેદવારો માંગ કરી રહ્યા છે. ભરતીની જગ્યામાં વધારો છે તે કરવામાં આવે, માંગ સ્વીકાર ન્યાય કરવા માટે ઉમેદવારો રજૂઆત કરવા માટે ગાંધીનગર ખાતે આ વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. પોલીસ પણ ત્યાં હાજર છે અને વિરોધ પ્રદર્શન કરતા લોકોની હાલ તો અટકાયત પણ કરવામાં આવી છે. ફોરેસ્ટ વિભાગમાં ભરતીને લઈને ઉમેદવારો ફરી એક વખત વિરોધ પ્રદર્શન છે તે કરી રહ્યા છે. ગાંધીનગરમાં ઉમેદવારોએ ધામા નાખ્યા છે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ફોરેસ્ટ વિભાગમાં ભરતીને લઈને હવે ઉમેદવારોના ગાંધીનગરમાં ધામા, શું મામલો?
બિલકુલ, વાત કરવામાં આવે તો જે ફોરેસ્ટ વિભાગની જે ભરતી થઈ રહી છે, ફોરેસ્ટની ભરતી રહી છે, તે વર્તમાન ભરતીની અંદર બેઠકો વધારવાની માંગણી છે. આ બેઠકો વધારવાની જે માંગણી છે તેને લઈને ઉમેદવારો આજે ગાંધીનગર પહોંચ્યા છે. પોતાનો વિરોધ નોંધાવ્યો છે. વિરોધ કરી રહેલા ઉમેદવારોની પોલીસ જે હયાત ભરતી કરવામાં આવી રહી છે તેમાં બેઠકોની સંખ્યા વધારી જે બાકી રહેલા ઉમેદવારો છે તેમને પણ સમાવવામાં આવે. લાંબા સમયથી આ રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ જે ભરતી વર્તમાન થઈ રહી છે તે વર્તમાન ભરતીમાં પણ અગાઉ અનેકવાર જે છે કેટલાક મુદ્દાઓ લઈને એ ભરતી અટકાવવામાં આવી હતી. ભરતી પરીક્ષા કરવામાં આવી છે. હવે શારીરિક પરીક્ષાઓ છે તે ટૂંક સમયમાં થવાની છે અને તે પહેલા આ ઉમેદવારો રજૂઆત માટે પહોંચ્યા છે.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર.